થરાદમાં જૂથ અથડામણ બાદ યુવાન પર જીવલેણ હુમલો, સીસીટીવી ફૂટેજ વાયરલ, રાજપૂત સમાજમાં ભારે રોષ. થરાદ શહેરમાં બે દિવસ પહેલા બનેલી જૂથ અથડામણ હવે વધુ ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે. બુધવારના રોજ શહેરના મુખ્ય ચાર રસ્તા નજીક એક નાની કારમાં બેઠેલા યુવક પર જીવલેણ હુમલાનો પ્રયાસ થયો હોવાનો ચોંકાવનારો સીસીટીવી વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કેવી રીતે એક બોલેરો કાર ઝડપથી આવીને ટક્કર આપે છે અને ઘાતક ઈરાદા સાથે યુવકને નિશાન બનાવવામાં આવે છે. આ ઘટનાની ફરિયાદ આગથળા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હોવા છતાં ગંભીર કલમો અમલમાં લેવાઈ નથી, જેને લઈને રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગઈ રાત્રે થરાદ અને આસપાસના ગામોના મોટી સંખ્યામાં રાજપૂત યુવાનો આગથળા પોલીસ સ્ટેશન પર પહોંચ્યા હતા અને સ્પષ્ટ માંગણી કરી કે આ ઘટનામાં આઈપીસી કલમ ત્રણસો સાત, જાનથી મારી નાખવાનો પ્રયાસ, એકસો વીસ બી ષડયંત્ર સહિતની ગંભીર કલમો લાગુ કરવામાં આવે. સમાજના આગેવાનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો વિસ્તૃત આંદોલન ચેતવી શકાય છે. હાલમાં પોલીસ દ્વારા સ્થાનિક સ્તરે બંદોબસ્ત વધારવામાં આવ્યો છે અને સમગ્ર મામલો જિલ્લાની પોલીસ હેડક્વાર્ટર સુધી પહોંચી ગયો છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાની સાથે જ સ્થાનિક લોકોમાં પણ પોલીસની નરમ કાર્યવાહી સામે અસંતોષ જોવા મળી રહ્યો છે. આજે રાત્રે સામાજિક સંગઠનોની મહત્વની બેઠક યોજાનાર છે, જેમાં આગળના પગલાઓ અંગે ચર્ચા થશે. ઘટના સામે આક્ષેપો અને સીસીટીવી પુરાવા હોવા છતાં કડક કાર્યવાહી નહીં થાય તો ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી સર્જાઈ શકે છે એવી ચિંતા પણ લોકોમાં વ્યાપી છે. રિપોર્ટર અમીર રાજપૂત, થરાદ.
હવે અમે સમાજના બધા યુવાન મિત્રો બધા ભેગા થયા છે. અમે અમારા સમાજના યુવાનો વિરુદ્ધ ખોટી ફરિયાદ થઈ છે, એના ન્યાય માટે અમે બધા લડીએ છીએ. એટલે હવે જો અમને કોઈ પણ પરિણામ નહીં મળે તો અમે અમારું જે સામાજિક રીતે અમે અમારું આંદોલન ચલાવીશું કે જે ખોટી ફરિયાદ કરી છે એમના વિરુદ્ધમાં પહેલી તો ખોટી ફરિયાદ કરવાની કાર્યવાહી થવી જોઈએ અને જે પણ ગુનો બન્યો છે એના સીસીટીવી ફૂટેજ છે એ કલેક્ટ કરેલા છે, એ ફૂટેજના આધારે જે ગુનેગાર છે એના વિરુદ્ધમાં ફરિયાદ થવી જોઈએ. અને જો અમને ન્યાય નહીં મળે તો અમે અમારી જે આ લડત છે ચાલુ રાખશું. અને જે આની અંદર જે પણ અધિકારીઓ ઇન્વોલ્વ છે, જે અમારા ફરિયાદ નથી લીધી, આજે કોગ્નિઝેબલ ઓફેન્સ બન્યા આજે ત્રણ દિવસ થઈ ગયા છે, ચાર દિવસ થઈ ગયા છે, તો છતાં એ લોકો કાર્યવાહી નથી કરી. એટલે જે પણ આની અંદર જવાબદાર અધિકારીઓ એમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરશું અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
જે થરાદ પંદર તારીખના જે કિસ્સો બને છે, બ્રાહ્મણના છોકરા હરગોવનભાઈ, અરુણભાઈ અને બીજા એમના સાથીદાર દ્વારા હુમલો કરવામાં આવે છે ભરતસિંહ ટેડા ઉપર. જે હુમલો કરી એમની ગાડી પર તોડફોડ કરે છે અને જાનલેવા હુમલો કરે છે. એ હુમલો કર્યા બાદ એ લોકો જાતે એમની ગાડીના કાચ ફોડી અને જે સામેના પક્ષવાળા છે બ્રાહ્મણ સમાજના અરુણભાઈ, એ જાય છે પોલીસ સ્ટેશન થરાદ. ત્યાં જઈને ખોટી લૂંટની ફરિયાદ અને ધાક ધમકી અને ત્રણસો સાતની એફઆઈઆર ફાડે છે. દસ મિનિટની અંદર એફઆઈઆર થઈ જાય છે અમારા છોકરાઓ ઉપર, જે ભરતસિંહ છે એમના ઉપર એ થાય છે. એના બીજા દિવસે અમારા સમાજ ભેગા થાય છે અને સમાધાન માટેની વાત કરે છે કે સમાધાન કરી નાખો, છોકરા છોકરા વઢ્યા છે એ માટે. છતાં પણ એ લોકો માનતા નથી. અમારી પાસે ટોટલ ફૂટેજ, સીસીટીવી કેમેરા આવ્યા અમારી પાસે, એટલે અમને ખબર પડે કાયદેસર હુમલો બ્રાહ્મણ સમાજના છોકરાએ કર્યો છે. પછી અમે એ સીસીટીવી કેમેરા અને એ ફોટો સિલેક્ટ કરી અને અમે થરાદ પોલીસ સ્ટેશન સત્તર તારીખના સાંજે સાત વાગે જઈએ છીએ. ત્યારે અમને એવું કહેવામાં આવે છે, રાઠવા પીએસઆઈ પીએસઆઈ એમ કહેવામાં આવે છે કે તમારી ફરિયાદ અમે આગથળા પોલીસ સ્ટેશન લઈ લેશો, તમે ત્યાં જાઓ.
પી
અમે સમાજના દરેક ત્રણસો જણા સાથે જઈ અને અમે રાઠવા સાહેબ પાસે આગથળા પોલીસ સ્ટેશન આવીએ છીએ. ત્યાં અમે ફરિયાદનું નિવેદન અને આરોપી જે આરોપી જે ભરતસિંહ છે એમના ઉપર એમણે એફઆઈઆર કરી છે એ ભાઈને લઈને અમને આવીએ છીએ થરાદ પોલીસ સ્ટેશનમાં. ત્યાં જઈને એમને ટોટલ નિવેદન લે છે ભરતસિંહનું કે શું તમારી હારે થયું. રાઠવા સાહેબ પીઆઈ સાહેબ ખુદ લે છે એમની સાથે કે શું તમારી સાથે બીના બનેલી, અને ફૂટેજ કેમેરા અમે ત્યાં આપીએ છીએ એમને. પછી અમે આગથળા પોલીસ સ્ટેશન આવીએ છીએ. બે દિવસથી અમે અહીં આવીએ છીએ, અમારી એફઆઈઆર લેતા નથી. આજ તારીખથી ઓગણીસ ઓગણીસ તારીખના પાંચ વાગે પીએસઆઈ સાહેબ, પીઆઈ રાઠવા સાહેબ ફોટો જે ફોટા અમને આપે છે એના ઉપર આખું નિવેદન લે છે અને જજ સાહેબ પાસે થરાદ જાય છે જે એડ કરવા માટે કે આમની લાખણી જાય છે.
આજ ઓગણીસ પીએ લાખણી જાય છે, લાખણી
પહેલા લાખણીથી રેફર થાય છે થરાદ જજ સાહેબ પાસે, લાખણી જજ સાહેબ રજા ઉપર છે એના કારણે ત્યાં જાય છે ને પછી ટોટલ ડોક્યુમેન્ટ સબમિટ કરીને જજ સાહેબને આપે છે.
લાખણી કોર્ટમાં સચ્ચે રજા ઉપર
જજ સાહેબ કમ્પ્લીટ કહે છે કે ઓકે છે, પછી કલમ ઉમેરો થઈ જશે અને એ ડોક્યુમેન્ટ પાછા રાઠવા સાહેબ હાથેથી લઈ અને ત્યાંથી ભાગી જાય છે.
કલમ ઉમેરો થઈ જાય.
આજે અત્યારે વાગ્યા છે અમારા પાસે નવ વાગ્યા છે. નવ વાગે અમે અહીં બેઠા છે, પાંચ વાગ્યાની વાતના હજી સુધી કોઈ એક્શન લીધી નથી. અને જે આરોપી છે એ કાયદેસર વિટનેસ છે અને જે વિટનેસ છે એમને આરોપી બનાવીને અત્યારે બે જણા આરોપી પકડી લીધા છે. અમારા કશું કાંઈ પોલીસ તંત્ર કશું કાંઈ કરતી નથી અમારા વિષય. એટલે અમે આજ આજ સુધી અહીં રહ્યા છો. કાલે અમે એસપી સાહેબ પાસે રજૂઆત કરશો આની અને આગળની કાર્યવાહી અમે કરશું.